પાંચ રાજ્યોમાં યોજાયેલા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારે પંજાબમાં સરકાર બનાવતા સુરતમાં આપના કાર્યકરોએ પણ ખુશી વ્યક્ત કરી ઉજવણી કરી હતી. યુપી, પંજાબ, મણિપુર, ઉત્તરાખંડ અને ગોવામાં વિધાનસભાની ચૂંટણી યોજાયા બાદ આજે એટલે કે દસમી તારીખે પરિણામ જાહેર થયું હતું, જેમાં ચાર રાજ્યોમાં ભાજપ તો પંજાબમાં આમ આદમી પાર્ટીએ મેદાન માર્યું હતું. પંજાબમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ જીત મેળવતા સુરતમાં આપના કાર્યકરો ગેલમાં આવી જવા પામ્યા હતા. સુરતના સીમાડા ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આપના નેતાઓ અને કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી પંજાબની જીતની ખુશી મનાવી હતી. આપના કાર્યકરોએ મીઠાઈઓ વહેંચી મોટા ઢોલ નગારા સાથે ફટાકડા પણ ફોડ્યા હતા.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. હાલમાં જ ભારતના પાંચ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ. એમાં પંજાબમાં આમ આદમી પાર્ટીએ પૂરેપૂરી તાકાતથી લોકો પાસે એક મોકાની અપેક્ષા સાથે ચૂંટણી લડી. એકસો ને સત્તર સીટ ઉપર સારા, ઈમાનદાર, ભણેલા ગણેલા, કર્મનિષ્ઠ, સંનિષ્ઠ લોકો, સામાન્ય ઘરના લોકોને આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી ઉમેદવાર બનાવ્યા અને પંજાબના લોકોએ દિલ્હીથી શરૂ થયેલી રાજનીતિક ક્રાંતિ, અરવિંદ કેજરીવાલનું આમ આદમી પાર્ટીનું મોડલ, શિક્ષણનું મોડલ, સ્વાસ્થ્યનું મોડલ, જનહિતની સકારાત્મક રાજનીતિનું મોડલ જે છે એ મોડલને પંજાબના લોકોએ સ્વીકાર કર્યો અને આમ આદમી પાર્ટીને એક મોકો આપ્યો. અને એક મોકો આપી પંજાબના લોકોએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે અત્યાર સુધી અમે ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને, શિરોમણી અકાલી દળને ખૂબ તકો આપી, પણ છતાંય ક્યારેય પણ અમારા માટે સકારાત્મક રાજનીતિ માટે વિચારવામાં આવ્યું નથી, જનહિતની રાજનીતિ માટે વિચારવામાં આવ્યું નથી. ત્યારે આમ આદમી પાર્ટીને એક મોકો આપી પંજાબના લોકોએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે અમે દિલ્હીનું આમ આદમી પાર્ટીનું, અરવિંદ કેજરીવાલનું ગુડ ગવર્નન્સનું જે મોડલ છે એ મોડલ્સને સહર્ષ સ્વીકાર કરીએ છીએ. અને દિલ્હીના લોકોએ પ્રચંડ બહુમતી સાથે નેવું કરતાં પણ વધારે સીટ ઉપર હાલમાં આમ આદમી પાર્ટી આગળ ચાલી રહી છે, ત્યારે એમનો સંદેશો છે. અને એ સંદેશા બદલ સંપૂર્ણ ભારત વર્ષને આમ આદમી પાર્ટી વતી હું હાર્દિક અભિનંદન આપું છું, હાર્દિક શુભકામનાઓ આપું છું અને આશા રાખું છું કે આ મોડલ, દિલ્હીનું મોડલ જે પંજાબમાં આગળ વધી રહ્યું છે, એ જ મોડલ, એ જ રાજનીતિક ક્રાંતિનો આગાજ આવનારા સમયમાં ગુજરાતમાં પણ થશે અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની રાજનીતિક ગંદકીને આમ આદમી પાર્ટીના ઝાડુથી સાફ કરી સ્વચ્છ રાજનીતિ બનાવી અને આપણા ગુજરાતની અંદર પણ શિક્ષણ અને સ્વાસ્થ્યની, જનહિતની સારી રાજનીતિની શરૂઆત ગુજરાતના લોકો કરશે એ આશા સાથે સંપૂર્ણ ગુજરાતને, સંપૂર્ણ ભારતને, પંજાબને, દિલ્હીને, આ દેશના તમામ દેશભક્ત નાગરિકોને હું હાર્દિક અભિનંદન આપું છું. વંદન, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
પંજાબમાં આપના ઉમેદવારે જીત મેળવી છે અને સરકાર પણ આપની બનવા તરફ છે. ગુજરાતમાં આપના કાર્યકરોનું ખુશીનું મોજું ફરી વળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.